તો જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. તો બધા વાલા ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. સૌ પહેલાં તો મિત્રો, બહેનો, તમે અમારા વ્લોગ નિહાળો છો એ બદલ ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. તો આજે થોડી રસોઈમાં જમવામાં મોડું થઈ રહ્યું છે, કેમ કે
આજે ગયા હતા કથામાં સત્યનારાયણની,
તો આજે તમારા રેખાબેન બા ગયા હતા સત્યનારાયણ ભગવાનની કથામાં,
એટલે પ્રસાદ બી લાયા હે. થોડી આવી હે તો આવી જજો.
પ્રસાદી બી લાયા છે, પ્રભુ પ્રસાદી.
જો પ્રસાદી બી છે સત્યનારાયણ. અને આ છે આપણે બળિયા બાપાની લાંભાની,
હા, જો આ આજે અમે બળિયાદેવ ગયા હતા લાંભા બાપા બાપજીના દર્શન કરવા, તો બાપજીનો પ્રસાદ છે.
લાંભાની બી છે. હમ અમને લાંભાની પ્રસાદી બહુ ભાવે એટલે મેં ડબ્બે બબ્બે લાયા ડબ્બા,
લાંભાની પ્રસાદી તો ગમે ત્યારે જઈએ એટલે બે ડબ્બા તો લેતું જવાનું, કિલો પ્રસાદી.
બે ડબ્બા પ્રસાદી છે. અમને પ્રસાદ અમે બહુ ભાવે લાંભાની, એક ડાકોરની ને એક લાંભાની.
જય બળિયાદેવ, જય બળિયાદેવ, સત્યનારાયણ ભગવાન કી જય. બોલો, આજે જમવામાં શું બનાવવાનું?
રીંગણ બટાકા વટાણાનું શાક, ટામેટાનું મિક્સ સબ્જી.
મિક્સ મિક્સ સબ્જીનું શાક છે ભાઈ આજે તો સરસ મજાનું. હો, તો મિત્રો અને બહેનોને કહું છું, તો બહેનો મિત્રો, આજે તમારા રેખાબેન બા સરસ મજાનું મિક્સ સબ્જીનું શાક, ખીચડી, રોટલી બનાવશે સરસ મજાની.
હા,
જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમારા વ્લોગને સપોર્ટ કરજો, અમારી ચેનલને સપોર્ટ કરજો. તમારા સાથ સહકારથી આટલા આગળ વધ્યા છીએ અને આગળ વધારતા રહેજો. ખીચડી બનવા તો મૂકી દીધી છે, હવે શાક વઘારવાની તૈયારી છે. શાક સમારાઈ ગયું છે,
કુકરમાં સીટી મારવાની છે આપણે.
હવે કુકરમાં શાક વઘારી રહ્યા છે સરસ મજાનું.
આજે લેટ થઈ ગયું એટલે કુકરમાં.
નાખ્યું છે કુકરમાં તેલ પહેલાં.
પતુભાઈ પ્રસાદી ખા સત્યનારાયણ.
પ્રભુજી કા મહાપ્રસાદ આયા હે દીકરા. નો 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 નો, વ્લોગ બંધ ન થાય દીકરા, વ્લોગ તો ચાલુ જ રહેશે. આગો રે, આમ પાછો રે.
મારો દીકરો બહુ શરમાય છે કે વ્લોગમાં મને ના લેશો, મને નથી ગમતું. વ્લોગમાં આવવાનું થાય એટલે કે છે મને નથી ગમતું. આવી વાતો છે મારા બાબાની. મારા બાબાને તો નથી ગમતું વ્લોગમાં આવવાનું હો. તો શાકમાં શું શું નાખો છો જરા જણાવજો.
આખા મરચા, તજના પત્તા,
તો મિત્રો,
કાકડા, જીરું, રઈ.
તેલ ગરમ થઈ ગયું છે, આખો મસાલો નાખ્યો છે,
રઈ બી નાખી દીધી.
રઈ જીરુંનો વઘાર થાય છે,
પછી લસણ નાખીશું.
પછી લસણ. આમ તો લસણ થોડું વધારે હોય તો મજા આવી જાય.
હા,
લસણ થોડું વધારે નાખવાનું.
બહુ બધા.
લસણથી શું નસો ખુલ્લી રહે તમારી શરીરની. લસણ ખાવાથી તમારા શરીરની નસો સરસ કામ કરે છે, તમારી બંધ નસો ખુલી જાય. એમાં જો તમે લસણ, આદું અને લાલ મરચું એની સરસ મજાની ચટણી બનાવો અને ખાઓ તો ઓર મજા આવી જાય. બે દિવસે ત્રણ દિવસે ખાવી જોઈએ તો શરીરની સરસ મજાની નસો ખુલ્લી રહે લસણની ચટણી ખાવાથી. પણ અમારે તો અત્યારે પહેલાં શાક બની ખીચડી મૂકી છે તમારા રેખાબેને. હવે શાક વઘાર્યું છે જો સરસ મજાનું. શાકના દર્શન કરાવું કે ચાલશે? શાકના દર્શન
શાક હવે બની જાય એટલે આખું ભોનાનું દર્શન કરાવી દેવાનું.
બોનાનું નહીં, ભાણાનું, આખું ભાણું.
જમવાનું એટલે આખું ભાનું તો બોલી તો તમે શું બોલો? તમને કઈ સમજણ નહીં પડતી એની વાત કરો. મને હું સમજાવો, તમને કશી ખબર નહીં પડતી.
આમ સામે જોઈને બોલતો
નહીં બોલવું કઈ
તો બ્લોગમાં જોઈને બોલ ને, પણ ક્યાં ના પાડો તને કોઈ બોલવાની.
તો તમને ક્યાં ખબર પડે કઈ વાતનું? મેં આખું બાનું જ કીધું, તમને ભાણો ભાણો સમજણું. એ કરો
જો સરસ મજાનું શાક વઘાર્યું છે હો, સ્મેલ એટલી મસ્ત આવે છે.
જોઈ લો.
તો આ સબ્જી ખાવાવાળા વ્યક્તિ ખાય ને, હા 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 હા, મજા આવી જાય.
સરસ મજાનું શાક વઘારી દીધું છે, જુઓ ટોપ એકદમ સરસ મજાના ગુલાબી રીંગણ છે, બટાકા છે, વટાણા છે. વઘાર કરીને કુકર બંધ. આ ખીચડી તૈયાર થાય છે. મસાલો બધો કરી દીધો. હે મા ચામુંડા મા, અંબે મા, ગોગા મહારાજ, સધીમાં, શિકોતરમાં, એ મા મેલડીમાં, જોગીમાં, ગોગા બાપા, મારા ઓલે પ્રસાદ કાઢો ને થોડો. જય બળિયા દેવ બાપા. એ ડબ્બો સીધો મૂક. તો મિત્રો જો લાંભા મંદિર છે બળિયાદેવનું, આપણે બળિયાદેવ બાપાનું લાંભા મંદિર, ત્યાં પ્રસાદી આવી રીતે બોક્સમાં પેક કરીને આપે છે. તો જય બળિયાદેવ બાપા. શ્રી લાંભા નવા બળિયા કાકા પ્રોપર્ટી ટ્રસ્ટ. તો આ લાડવા પ્રસાદ જે કેન્દ્ર છે ને એ બળિયા કાકા પ્રોપર્ટી ટ્રસ્ટ તરફથી ચાલે છે. તો બળિયાદેવ મહારાજનું જે મંદિર છે લાંબામાં, મેં શોર્ટ વિડીયો મૂકે જ છે, જોજો મંદિર લગભગ તો જોયેલું જ છે બધાએ મોસ્ટ ઓફલી, ભાગ્ય કોઈ બાકી હશે મંદિર જોવામાં. તો આ જે મંદિરનું પોસ્ટર છે ને આખું સેમ ટુ સેમ મંદિર એ રીતનું જ છે. જય બાપજી, મારા બાપજીનો પ્રસાદ. જય બળિયાદેવ, જય બળિયાદેવ બાપા. જો હવે તમારા રેખાબેન મારી માટે પ્રસાદ કાઢ્યો. અમને પ્રસાદ બહુ ભાવે હો, બાપ્પાનો લાડવો સરસ મજાનો લાડવો હોય છે બાપ્પાનો, ગરમ ગરમ.